જય માતાજી મિત્રો, બધાને દિવાળી ના રામ રામ. તો તમે છો બધા? I hope કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. અમારે ફેમિલી જો નહીં તો ત્યાં છે ને અવની, એ અવની, એ રામ રામ કહી દે બધાને. આજે અવની અમારે અવની રામ રામ કહી દે, રામ રામ કહી દે બધાને રામ રામ. હા હા, હવે ખાટલો પકડીને ઊભી રાખવા શીખી છે. અમારે આ ભાઈ તો અમારે મોટી એસવી રિહાણી છે. હે હઈ, તાર હે શું ટેટા નહીં લાગે એટલે બેઠી હો? હે, શું ઉદાસ છે? હે, શું જુએ તારે? કે જુએ હું એ કે? હે, શું જુએ? હે, તે ટેટા જુએ હે? એમ ટેટા હારું થઈ રિહાણી જુઓ એસી આમ જો આમ. હે, ટેટા હારું થઈ રિહાણી. હેડો તને ટેટા લાવી દોડો. કેટલા જુએ આમ તાકજી? કેટલા, એક થેલો કે બે થેલા? હે, આમ તાક, કેટલા ટેટા જુએ તાર? હા, તો આપણે કોને થેલી કરી નાખીએ ઓપન. તો એસી લે, તારા ભડાકા હે, તું થેલી તો ઓપન કર. તો એક નાનું બક્સું છે, આમાં એક થેલીમાં નહોતું હમાતું એટલે આપણે કોને બીજી થેલીમાં. હે એ પપ્પુ, આને આને ઉચકાય અને કાઢ બારું. હા, ભલે થઈ હોય, છોકરા રાજી થશે. છોકરા હાલ થઈ તો લાય હું. જો આપણે આમાં છે ઘોઘા,
અને આ છે
આ છે ચકલી બોમ્બ. જો નાનું મોટું બે ડઝન છે ચકલી બોમ્બ. એટલે આ તો છોટા ભીમ છે, છોટા ભીમ, અને આ ચકલી બોમ્બ છે. તો આમ એક આમ એક તું પછી આ છે આપણે રંગ રંગના તારા થાય એ છે.
અને આ છે ઝાડ.
આ છે ઝરમરિયા, ઝરમરિયા. અને એ શું છે? આપણે તારા મંતર છે, બરોબર.
અને આ શું છે?
એ છે આપણે ઓલા ઝાડખા છે, ઝાડવા છે. અને આ ચકલી બોમ્બના બે ટેટા લાવ્યો છું.
અને આ
એ ચકડિયું છે,
લો આ ચકડિયું.
આ ચકડિયું છે, કાઢ બીજું. અને આમાં એસી આને ખુલ, આને ખુલ આપણે. હા,
એ તો આ કેવડી મોટી ચકડી છે.
એ ચકડી છે. આ એક આ મોટા મોટી ચકડી આરી છે એક,
પપ્પા રોજ છે.
તમે જોઈ લો. આ છે આપણે બાકસ આવે એ છે ઝરમરવાળી. અને આ છે રોલ ટીકડિયાના. અને આ છે ભેત ભડાકા, ભેત ભડાકાના 5 પેકેટ છે. અને બંદૂક લાયા છે નાની નાની બંદૂક, આ ટીકડિયું છે એના માટે વસૂલવા માટે. અને બીજું શું છે? કાટ કાટ કાટ. ભેત ભડાકા છે ને, ભેત ભડાકા 5 છે.
બીજા
જો આ ભેત ભડાકા છે, એક પેટી આપણે બાકસની છે, મોટી ચકડી છે. આવી નાની 10 ચકડી લાવ્યો છું. અને આપણે ગોગા મહારાજ છે. અને આ ઓલા કોને આપણે નાના ટેટા કે ને એ ઝરમૈયારા છે, તારા મંતર છે, ચકલી, આ ભીમ ટેટા, પછી ઝાડવા, પછી આ એ બીજા છે, પછી ટીકડીયું, રોલ ને બંદૂક. આટલી વસ્તુ છે. અને અમારે પપ્પો ને કોને કિંજી ને એસી, અમારે બધા વસ્તુ છે.
એના પર
આના માટે લાવ્યો છું, એસી માટે, કારણ કે રો રો કરતી એટલે કાલે આટલા આટલા વસૂડી નાખે હતા અને આજે પૂરા કરી નાખશે વરા. નહીં હવે રાજી ને, હવે રાજી ને? હે હવે તો એમ કે વિડીયો ગમે લાઈક કરી દેજો એમ કે બોલ કે બોલ ને, વિડીયો ગમે લાઈક કરી દેજો કે.
આરે બહુ ભારી છે.
હે તો અમારા એસી ના લાયા છે અને પપ્પુને નોખા લાયા તો હુતરી બોમ્બ અને કિંજીને ઘણા બધા લાયા છે અને બધા જોવા માટે આવી ગયા છે. અમારે અવની ઓલી બાજુ ટકા પાડે જો. તો અમારે અવની આવી ગયા છે અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી કરીને આવા અમે નવા નવા વિડીયો લઈને આવી જશું. કે ટાટા કહી દે બધાને દિવાળીના રામ રામ કહે છે. જયડીના દિવાળીના નહીં રામ રામ કહી દે, રામ રામ, હેપી દિવાળી.
તાતા કે એસી નહીં કે ત્યાં કે.
તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આવા અમે નવા નવા વિડીયો લઈને આવતા રહીશું અને મિત્રો સપોર્ટ કરજો ફૂલ. તો તમારો સપોર્ટ હશે તો આપણને આગળ વધશું, બરાબર?
એ ભગવાન.
ચલો તો આવનાર નવા વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી.